તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બે લાઇકનને ઓલ ઉપર પ્રેસ કરી લેજો, કારણ કે હું નવો વિડીયો અપલોડ કરું એટલે એનું નોટિફિકેશન તમારી સુધી પહોંચી શકે. અને આજ અમે આજ આવી છીએ સોમનાથ, મોટું કાઠી સોમનાથ. અને આ જો છે આ ઋતિ, આ એના પપ્પાની વૈયા ગયા છે આગળ ગાડી લઈને, અને હું અહીંથી એકલો જાય નાખીને એકાદાને બેહાડી લઈ. અને આ જો સીધુભાઈ શું કરે છે, પાછા પાણી મીણા બગાડવા આવું છે એટલે તારે સીધુડા તે હાલ હાલ મોટું બોટું થોડું ખરખું કરી નાખાય. તો હાલો હવે પાછા આપણે આગળ મળશું. તો આપણે છે તે સોમનાથ પૂગી ગયા છે. અજયભાઈ ને આ જો કિશન ને બધા હારે થઈ ગયા, સીધુભાઈ ને આ અમારે કેમેરાવાળા હારે છે, ફોટા પાડવાના છે એટલે
આ કેમેરા વાળા આવ્યા છે ફોટા પાડવા. હા બસ
એટલે આપણે આ બધાને ફોટા પાડવાના છે એટલે આવ્યા છે સોમનાથ. જો સીધુભાઈ જો
ઠેકા છે ને તમારે
ટેકે છે ને એમ પાછી સામો દી આવે એટલે થોડુંક શું ઝાંખું દેખાય એમ તો.
પાણી પીને જવું
એટલે મારી હવે જાય છે ને પાછો આવે છે ને. અને આમ પાસે તે ફ્રીજ છે એટલે આપણે ઠંડુ પાણી થોડુંક પી લેવી.
નાનો પીવાય ને નાનો પીવાય. આ બોર્ડ પાછો આમાં
વાટક્યા કરીને પીવાનું કાં પી લે થોડુંક.
પાણી ના પીને નહીં નહીં
જો આ કેમેરો દીધો મને કેમેરાવાળા ભાઈએ, છે કેમેરો આપણે કેમેરા માસ્ટર
કેમેરામેન
મારું મોઢું ધો, મારે આ બધું લાલ લાલ.
લેડીઝ છે, કાંઈ લાલ લાલ નથી.
મારું ન હોય ને.
તો અમે શેઠ જાવી છીએ મંદિરે હવે દર્શન કરવા. કાં
હા
હા જો કેમેરા મેને પાડ્યા ફોટા. તો આપણે અહીંયા બૂટ બૂટ કાઢી વાળવી અને પછી જવી દર્શન કરવા.
હું તો હિન્દુ ફોટા તો હિન્દુ પાડે.
હાલો એટલે હાલો હાલો.
આગળ હમ
સોમનાથ શંકર ભગવાનની લિંગ.
નાખી દીધા.
જય શંકર ભગવાન.
હા, ઉભા રહ્યો.
હા, ત્યાં આમ હાલો ફોટા પાડવા જવું હોય તો.
હવે મંદિર આવશો હો કિશન.
ઉભા રે. ચશ્મા છે કોઈ દુકાને લઈ આવવાની એકાદ.
ચશ્મા કોઈ આગળ નહીં.
કિશન, હવે મંદિર આવશો?
જો આને ચશ્મા લાવવા છે.
અચ્છા, ભાઈ સાઈડ
મારું નામ ઉતારતા બોલતા આખો અડધો જ છે, આખો નહીં.
જો આમ પા પાડે ફોટો હોય નીલાનો. હા, જો આમ પા પાડ્યો નીલાનો ફોટો તો એટલે જોવે છે.
મારો પાડો.
હવે પાછા કેમેરામેન ફોટો પાડે છે. હવે આપણે કિંપા જ આવી છીએ.
અહીંયા બગીચો પકડવો છે.
હે
જવાનું ક્યાં છે? આમાં જવું એ જવું
હે જા બગીચામાં જવાનું છે.
બગીચામાં જવાનું ક્યાં છે? ખુલ્લું ક્યાં છે? આ બધા ક્યાં છે?
જો સિંહ.
હાલો, બુટ બુટ પહેરો.
તો આપણે આમ પા આવી ગયા છીએ બગીચામાં. જો કેમેરામેન ફોકસ કરે છે. હવે આમ પા નીલાએ પોચ દીધું છે.
કેમ પડ્યા?
હવે ખાલી જોવે છે. તા તું તારે તું કે કેવો પડ્યો?
હવે હારો.
હા, પાડી લીધો ફોટો. હવે એટલે આપણે કેમ પાસ આવી છે
આમ ના બહાર જવું, બહાર.
બહાર?
હા, ઓલા બગીચામાં એ અહીં ક્યાં જવું છે? અહીં હાલો તો.
જો સીધું ભાઈ, હવે આમ જવું છે બોલપા. હવે અહીં પા જ્યોતિર્લિંગો છે. હા, આ બધી શેની મૂર્તિ છે?
રેડી. શહીદ સ્મારક જિલ્લા સોમનાથ.
સ્મારક. જો અજયભાઈ કેમેરામેન ફોટા પાડે છે. હવે જો આપણી સામે રાખીને આપણો જ ફોટો પાડે છે. તો જો આમ પા આવડે આ બધા બરફ ખાવા વી આવ્યા છે. સીધુભાઈ ખુરશી હોય તો એને રોકી લીધી અને આપણે એક ગોળો ખાઈ નાખીએ.
હું અત્યારે કામમાં છું, હમણાં રેકોર્ડિંગ સામે પછી ફોન કરું.
જો આપણી ડીશ બને છે અને આવડા બે ફોટા જોવે છે.
જોવો ને કેવો ગાય.
હા, એ જોઈ લો કેવા કાયા છે.
નો હારા તો ડિલીટ મારી દેવી, એમાં હું.
તો હવે જો બધાને આવી ગઈ છે ડીશ બરફની. આપણે આ ડીશ આવી ગઈ છે. તો હવે છે તો પેલા આપણી બરફ ખાઈ લઈ લે. તો હાલો હવે બધાએ બરફ ખાઈ લીધો છે. માવા સોળે સોળે ખાય છે. નીલો પાણી પીવા ગયો, તો નીલો ગયો છે પાણી પીવા અને આપણે અહીંયા બરફ ખાઈ લીધો છે. એમ પાછો શેરડીનો રસ ના શીસોડો.
તો અમે પાછા મોઢુકા પૂગી ગયા છે અને આમ પાછા સીધુભાઈ પાણીપુરી ખાવાની છે, એટલે પાર્સલ લેતા જઈએ વાળીએ સીધા.
વાડીએ ઘરે નહીં.
એટલે મારું ખાઈ લીધું કીધી.
પૂરું ખાઈને આવ્યો છો.
તો અમે છે તે સોમનાથથી વી આવ્યા અને મોઢુકાથી પાણીપુરીનું પાર્સલ લઈને વી આવ્યા છે વાળીએ. અને આ જો સીધુભાઈને ખાવાની હતી પૂરી, એટલે આ પાર્સલ બનાવીને લાયા છે.
તારું કરજો તો ખાઈ લીધું કઈ કદા.
જો આખું જબલું ભર્યું છે,
હા, સપલું ભીરું કેવાય, હા અડધું જ કેવાય.
એ જેટલું કહેવાય એટલું. અને ઓલો ટાબરિયો શું કરે છે?
આટલી પાણીપુરી હું એકલા ખાઈ જાય.
ટાબર
હે એલા,
ઋતિ વેરાય છે બટા, ઓલું જબલું લાય, ઓલું પાછું લાય.
તો એને થાળે બાળે નાખો છે, દિમાગમાં નાખો થાળે બાળે.
ગ્લાસ તો નીચે બટા.
અને હવે આ બધાને હવે પૂરી ખાવાની
એટલે ઉવારે ન હોય જાય કોઈ હો.
નથી સેવાય ગયા. એ શું કરે છે તું? હે ટાબરિયા?
હા, બોલાવે. મારે કાંઈ લેવા નહીં.
તો આમ પાછું આવડે આ હુતા છે અને હવે અમે વૈયા જ આવી છે. એ મારી ફોનમાં ખરેખર મથે છે. હાલો તો હવે છે તે અમે વૈયા જઈશું સીધા ઘરે. લગભગ તો સીધું વાડીએ જ તે જવાનું થશે. આવું છે વિધિ. હવે સીધું વાડીએ સીધું વાડીએ જવાનું થશે ને, તો હાલો હવે. જો આ અમારા અગિયાર છોકરો જો હારે છે, હારે છે.
અરે તો એને
આવવાનો
ઉતરી જા, અમાર ઘર
આવું
છે એટલે તારે?
આવી ગયું.
એને આવું ફોન કરે કા
હા હારે છે.
ઉતરી જા, અમાર ઘર આવી ગયું.
ઉતરી જા, અમર કરાવી લે જો તો તાર ભાઈ લો.
ઉતરી જા.
ક્યાં આવવાનું તારે? હે જો હારે છે ટિયાણીઓ મારી જઈને મજા આવે છે ગાડીમાં.
તો લઈ લે નું.
દરરોજ રમાડીશ.
આપો એમ કે જો એ ઓલી સોડી સામું જો આપો.
એટલે આવવાનું છે.
આખો આખો.
તો અમે ગામથી આવ્યા એટલે પડી ગઈ હતી હાંજ અને થઈ ગયું હતું અંધારું, એટલે સાંજે કાંઈ વાડીએ આવ્યા નહોતા. અને વાડીએ અત્યારમાં આવ્યા છે અને એક પોટકું ખડનું લઈ લીધું અને ઢોરને નીણ પાણી કરી દીધા છે. અને હવે આપણે વ્યાજ આવી છીએ ઘરે. સામે સીધું ની મમ્મી છે અને આ છે વિજયભાઈની પેલીને કાઢેલી. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.